નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ પાંચ બે બે હજાર ને વાર સોમવાર આજે આપણે તમામ માર્કેટિંગ ભાવ જોવાના છીએ પણ તે પહેલા હોય તો તાજા બજાર ભાવ મળતા રહીએ આજના તાજા બજાર ભાવ રાજકોટ બારસો થી પિસ્તાલીસ રૂપિયા અમરેલી નવસો થી પંદરસો ને પાંત્રીસ રૂપિયા જસદણ બારસો થી પંદરસો રૂપિયા બોટલ ચૌદસો થી પંદરસો રૂપિયા મહુવા બારસો એકાણું ગોંડલ એક થી પંદરસો ને એક રૂપિયો કાલાવાડ બારસો પચાસ થી પંદરસો ને અગિયાર રૂપિયા ભાવનગર તેરસો થી પિસ્તાલીસ રૂપિયા જામનગર બારસો થી પાંચ રૂપિયા બાબરા તેરસો થી પચાસ રૂપિયા જેતપુર બારસો બત્રીસ થી પંદરસો ને પાંત્રીસ રૂપિયા પાકાનેર તેરસો પચાસ થી પંદરસો ને પચાસ રૂપિયા મોરબી તેરસો થી પંદરસો ને ચાલીસ રૂપિયા રાજુલા તેરસો એકાવન થી પંદરસો રૂપિયા હળવદ બારસો પચાસ થી પંદરસો ને બાવીસ રૂપિયા વિસાવદર તેરસો થી પંદરસો ને એક રૂપિયો બગસરા તેરસો પાંત્રીસ થી ચૌદસો ને નવ્વાણું રૂપિયા ઉપલેટા બારસો સિત્તેર થી પંદરસો ને પાંચ રૂપિયા માણાવદર તેરસો આઠથી પંદરસો ને પચાસ રૂપિયા બેંસાળ બારસો થી પંદરસો રૂપિયા ધ્રોલ તેરસો ચાલીસ થી પંદરસો ને રૂપિયા સાયલા બારસો થી સિત્તેર રૂપિયા આરીસ ચૌદસો થી ચૌદસો રૂપિયા ઉના બારસો થી ચૌદસો રૂપિયા